કાંકરેજના થરા શહેરમાં આવેલ ભાર્ગવ સોસાયટીમાં ગરબાની રમઝટ જામી હતી. નવરાત્રિના પાવન પર્વ નિમિત્તે દેશભરમાંથી લોકો આનંદથી ગરબે ઘૂમે છે. બનાસકાંઠાના થરા શહેરમાં ભાર્ગવ સોસાયટીમાં ગરબાની રમઝટ જામી હતી. ખેલૈયાઓ મન મૂકીને રાસ રમ્યા હતા. આ વર્ષે સરકાર દ્વારા મોડે સુધી ગરબે રમવાની છૂટ હોવાથી મોડી રાત સુધી ગરબે રમવામાં આવ્યા હતા. તેમજ આવેલ ખેલૈયાઓ અને અન્ય લોકોને ચા તેમજ નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. ભાર્ગવ તથા સોમનાથ સોસાયટીમાં ભવ્ય નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ખેલૈયાઓ મન મૂકીને ગરબાની રમઝટ બોલાવી હતી. ત્યાં ગોગા મહારાજના સાનિધ્યમાં દીપકભાઈ પટેલ, હિરેનભાઈ પટેલ, દીપકભાઈ પંચાળ, કરશનભાઈ જોશી દ્વારા નવરાત્રિનું આયોજન કરવામાં આવેલ છે. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.